નમસ્કાર મિત્રો, અમારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાના તમામ તાજા સમાચાર સૌથી પહેલાં જાણવા માટે અમારી P K GUJRATI ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, અત્યારે હાલ આસારામને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ચોથી વાર આસારામના હંગામી જામીન લંબાવ્યા. ત્યારે મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો દુષ્કર્મ કેસમાં આજીવન કેદની સજા ભોગવી રહેલા 86 વર્ષીય આસારામને ગુજરાત હાઈકોર્ટે ચોથી વાર હંગામી જામીન આપ્યા છે. કોર્ટે તેમની સુનાવણી 3 સપ્ટેમ્બર સુધી લંબાવી છે. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે તાજેતરમાં રાજસ્થાન હાઈકોર્ટના નિર્દેશ પર તેમનું અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં મેડિકલ ચેકઅપ થયું હતું, જ્યાં તેમના સમર્થકોએ હંગામો મચાવ્યો હતો અને મીડિયા સાથે મારામારી કરી હતી. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.